અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઉદ્યોગનગરી મોરબીમાં સુવિધાનો અભાવ, તંત્રની નિષ્ક્રિયતાના પાપે બિલ્ડરોને લીલા લહેર. ઘટના દુર્ઘટના સર્જાય ત્યારે દોડતું હતું તંત્ર. પ્રજાલક્ષી કાર્યમાં નિષ્ક્રિય રહ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ પામ્યું હોય તેમ એક નહીં ચાર ચાર સોસાયટીના લોકોએ આંદોલનનું બ્યુગલ ફૂંકી મોરબીના ઉદ્યોગનગરી વિસ્તારમાં કારખાના ફેક્ટરી તરફના મુખ્ય માર્ગ એવા પીપળી જેતપર રોડ પર આવેલી માનસધામ સોસાયટી એક, બે અને ત્રિલોકધામ, ગોકુલધામ જેવી સોસાયટી સહિત કુલ ચાર સોસાયટીના રહીશો છેલ્લા ચાર માસથી પરેશાનીનો ભોગ બની રહ્યા હોય કે જેના અનુસંધાને તારીખ ઓગણીસ જાન્યુઆરીના રોજ રસ્તા ચક્કાજામ કરી પોતાની સમસ્યાઓની વેદના રજૂ કરી હતી અને મોરબી જિલ્લો બન્યા પછી પણ જાણે જિલ્લા કક્ષાની સુવિધાનો અભાવ રહ્યો હોય, તંત્ર સમક્ષ રજૂઆત અરજીઓ કરી હોય છતાં સમસ્યાનું અંત લાવવામાં તંત્ર વાહકો નિષ્ક્રિય રહ્યા છે કે જેના પરિણામે ઘટના દુર્ઘટના વખતે દોડતું ન થવું પડે તેની તકેદારી ચૂક તંત્ર દ્વારા થઈ હોય તેમ સોસાયટી બની ગયા પછી પણ તેના દસ્તાવેજો કે પ્રાથમિક સુવિધાનો અભાવ રહ્યો છે. ત્યારે જિલ્લા કક્ષાના અધિકારીઓ જિલ્લા કક્ષાની સુવિધા આપવામાં નિષ્ક્રિય રહ્યા હોય તેવું સ્થાનિક ચાર સોસાયટીના રહીશોએ અનુભવી રહ્યા છે. Ahmedabad Mitra News, રિપોર્ટ આરિફ દિવાન સાથે કેમેરામેન ઇકબાલ સાઈચા, મોરબી.
પીપળી ત્રણ રસ્તા પાસે માનસધામ એક, માનસધામ બે, ત્રિલોકધામ અને અન્ય એક, કુલ ચાર સોસાયટીના રહીશોને બિલ્ડરે પ્રાથમિક સુવિધાઓ ન આપી હોવાનો એમનો તેઓનો આક્ષેપ છે તથા બિલ્ડરે જે તેઓને વાયદા કરેલા છે તે પ્રમાણેનું કામ પૂરું કરેલ નથી, તેઓ રોડ, રસ્તા, ગટર જેવી પ્રાથમિક સુવિધાઓ નથી આપેલી તેવી તેઓનો આક્ષેપ હોય, તે બાબતેનો તેઓને રોષ હોય તેઓએ ચક્કાજામ કરેલ હતા, જે બાબતે તેઓને ફરિયાદ લેવાની બાહેધરી આપતા તે રસ્તો તેઓએ ખોલેલ છે.
સાહેબ, આ અંગે અગાઉ ફરિયાદ નોંધાયેલી છે, આ બાબતે શું છે?
અગાઉ આપણે એક ફરિયાદ લીધેલી હતી. હવે તેઓની રજૂઆત એમ છે કે જેટલી પણ સોસાયટી છે તે સોસાયટી દીઠ એક એક ફરિયાદ બિલ્ડર વિરુદ્ધ નોંધવામાં આવે અને તેની ધરપકડ કરવામાં આવે.
જગદીશભાઈ ગેલાભાઈ બોસિયા. અમે ચકાજામ કર્યું. અમે ચાર મહિનાથી ધક્કા કરી છે પોલીસવાળાની અહીંયા તાલુકા પોલીસ સ્ટેશન. કોઈ અહીંયા જવાબ દેતા નથી. અમારે પહેલાં તો બિલ્ડરને બોલાવી દઈએ અહીંયા કણે, અને અમારી એફઆઈઆર ફાડે તો ઓનલાઈન ચડાવતા નથી, કે કાલે લેવા જાય તો કઈ છે નથી ચડી ને આમને તેમને એવા જવાબ દઈએ, એટલે અમારે ચકાજામ કરવાનું થયું. અને જ્યાં લગીને અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં લગીને આ કોઈ હટશે નહીં.
આ લગભગ ત્રણ ચાર મહિનાથી અહીંયા તાલુકા પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાઈએ છીએ. ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ નોંધાવવાના આજે લગભગ દોઢેક મહિનો થવા આવ્યો છે, છતાં આ લોકો નથી બિલ્ડરોની ધરપકડ કરતા કે નથી કોઈ કાર્યવાહી કરતા. કોઈ વસ્તુ આ લોકો કરવા માટે એગ્રી નથી અને ફક્ત ને ફક્ત બિલ્ડરનો પક્ષ રાખે છે અને અહીંયા જઈએ છે તો. અને તદુપરાંત આપણા હળવદ તાલુકા પ્રમુખ જે ભાજપમાં અત્યારે છે ગામી, નિલેશભાઈ ગામી, એ પોતે આવી અને અમને અહીંયા આગળ બરાબર દબાવવાની વાતો કરે છે. તો આ સરકારમાં અમારે શું માંગવું અને અમારે ક્યાં જઈને ઊભું રહેવું? જો આટલા બધા મકાન છે, આ મકાનની હાલત એવી છે કે કાલે સવારમાં કોઈક અકસ્માત થાય તો એનો જવાબદાર કોણ રહેશે? કોઈનું મૃત્યુ થઈ જશે તો ત્યારે તંત્ર જાગવાનું છે કે ક્યારે જાગશે એ અમને કાંઈ ખબર નથી. આ લોકો રાહ જોઈ રહ્યા છે કે કોઈ એક બે જણ મરે પછી અમે કંઈક કરીએ. તો ક્યારે કોકને મારીને તમારે કરવું છે કે એની પહેલાં કરવું છે એ ખબર નથી પડતી. અમે છેલ્લા લગભગ ચારેક મહિનાથી આ વસ્તુની પાછળ દોડીએ છીએ, છતાંય તંત્રમાંથી કોઈ જવાબ દેવા માટે રાજી નથી અમને.
તમે ક્યાં ક્યાં રજૂઆત ક્યાં ક્યાં કરી?
અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે, એસપી સાહેબને ચાર વખત રજૂઆત કરી છે, તાલુકા પોલીસ સ્ટેશનમાં અસંખ્ય વખત ગયા છે, પણ તાલુકા પોલીસ સ્ટેશનના બરાબર છે જે કાંઈ હોય એ જ્યારે જઈએ ત્યારે ત્યાં આગળ વચ્ચે કોઈ માણસને બોલાવી અને કહે છે કે તમારું સમાધાન, તમારું આ કરાવી દઈએ, તમારું પેલું કરાવી દઈએ. એના પર માટે આ છેતરપિંડી થઈ હોય અહીંયા આગળ તો એની ફરિયાદ લેવા માટે રાજી નથી. છેતરપિંડીમાં શું એક એક માણસની ફરિયાદ હોય કે અલગ અલગ બધાની ભેગી હોય? બધાની ભેગી હશે, બધાની પાસે અલગ અલગ થયેલી છે, તો અલગ અલગ એફઆઈઆર આ લોકો લખવા માટે એગ્રી નથી થતા.
હવે પછીની માંગ શું?
અમારી માંગ એક જ છે કે આ લોકોની ધરપકડ થાય. અમારી બધાની છે કે અલગ અલગ એફઆઈઆર નોંધવામાં આવે, નોંધી અને કાયદેસરની થતી હોય એ કાર્યવાહી કરવામાં આવે.
તમારી માંગ સ્વીકારાશે નહીં તો હવે શું કરશો આગામી સમયમાં?
અમે નહીં સ્વીકારવામાં આવે તો બરાબર છે કે આગળ જે ઘણા પગલાં એવા છે કે લઈ શકીએ એમ છીએ એ લઈશું અને બરાબર અમે ચૂપ મેં બેસવાના નથી. આ તંત્ર જ્યાં સુધી નહીં જાગે ત્યાં સુધી જગાડવા માટે અમે તમામ પ્રયત્ન કરવાના છીએ.
આ ચક્કાજામ ક્યાં લગે કરશો?
જ્યાં સુધી અહીંયા આગળ બરાબર છે કે તંત્ર અમને જવાબ ન દે, લેખિતમાં કાંઈ બાહેધરી ન આપે, ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા નહીં થઈ હવે.
મારું નામ પરસોત્તમભાઈ પુનાભાઈ મકવાણા.
આજે કંઈક ચક્કાજામ કર્યું છે,
સાહેબ, અમે આ ચાર મહિનાથી હેરાન થાય, કોઈ પણ સુવિધા મળતી નથી, અમને કોઈ જવાબ દેતા નથી પોલીસવાળા કોઈ, અને પોલીસવાળા બિલ્ડર તરફ બોલે, અમારું કોઈ સાંભળતા નથી. આજ દી લગી અમે ઘણી બધી રિક્વેસ્ટ મૂકી છે.
શું માંગ શું છે તમારી?
માંગ અમારી એને સોસાયટીના દસ્તાવેજ પૂરા કરી દઈએ અમને, અને રોડ રસ્તા પાણી ગટર પૂરી કરી દઈએ.
કઈ કઈ સોસાયટીના લોકો આજે?
આમાં ત્રિલોકધામ, ગોકુળધામ, માનસધામ બે અને આપણે હું માનસધામ એક, ચાર સોસાયટીઓ.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.